વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો ખોડિયાનગરમાં કોર્પોરેશનના વાણિજ્ય વેચાણ હેતુના રિઝર્વ પ્લોટમાં ઉભા કરવામાં આવેલા દુકાનો અને મકાનોના ગેરકાયદેસર દબાણો આજે દૂર કરવામાં આવ્યા હતા ખોડિયાનગરમાં કોર્પોરેશનના રિઝર્વ પ્લોટ જેનો વાણિજ્ય વેચાણનો હેતુ છે તેના પર અંદાજે સાત જેટલા મકાનો અને છ જેટલી દુકાનો ગેરકાયદેસર રીતે બની ગઈ હતી જે પાલિકા તંત્રને મળેલી ફરિયાદના આધારે તેઓએ દબાણ કરતા કરનારાઓને પાલિકાની દબાણ શાખાએ સ્થાનિક પોલીસના સ્ટાફની મદદ લઈ અહીં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી પાલિકા તંત્રની કાર્યવાહી અગાઉ સ્થાનિક રહીશોએ સ્વૈચ્છિક રીતે પોતાના કેટલાક દબાણો દૂર કરવાના શરૂ કર્યા હતા

અમે જે ટાઈમે દુકાન લીધી તે ટાઈમે એવું આપી છે કે એગ્રીકલ્ચરની જમીન છે કોર્પોરેશન તારે તો બી તોડી ના શકે એગ્રીકલ્ચરની જમીનમાં બાંધકામ નથી થાય આપણે ખાલી બાંધકામ કર્યું એટલું કાચું છે પરંતુ દુકાન લીધા પછી દોઢ બે મહિના પછી જ્યારે બીજી નોટિસ આવી તારે ખબર પડી કે દુકાન લેતા પહેલા બી નોટિસ આવી ગઈ છે અને ગવર્મેન્ટના કબજા હેઠળની જગ્યા અમને વેચાણ આપેલી છે અને ત્રણ વર્ષ સુધી નોટિસો આવી અને ફાઈનલ નોટિસ કાલે આવીને કહીને ગયા એ સ્વેચ્છાએ તમે તમારું બધું હટાવી લેજો તમે નિયમની દ્રષ્ટિએ જે ખોટું છે એ ખોટું છે એમનું માન રાખી ગવર્મેન્ટનું ને અમે અમારી જે દુકાનના શટર હતા પતરા હતા પાઇપ હતા એ અમે કાલે સવારે સાત વાગ્યાથી ખોલવાનું ચાલુ કરી દીધું છે અને અમને બાર સાડા સુધી બધું પૂરું થઈ ગયું છે અત્યારે ખાલી અમારો જે સામાન અંદર છે એ જ અમે બહાર કાઢ્યો છે પૂરું પાડ પડે તમે જોઈ શકો છો હા રીતે હા તમારી માંગ અમારી માંગ તો રાવલ સાહેબ શું કરવું છે અમે ખોટી જગ્યામાં અમને આ લોકોએ છેતરપિંડી કરીને દુકાન આપી છે અમે ગવર્મેન્ટને બી કધું કહી ના શકીએ કે કોર્પોરેશન તો એમ જ કે આ તો અમારી જગ્યામાં છે ઉપર એ કહીએ તો ઉપરથી ભાડું વસૂલ છે ઓલરેડી અમે પહેલાથી તો છેતરેલા છે બાર લાખમાં હા ઉર્વેશ પટેલ